ભાવનગરના હાદાનગરના ગોપાલનગર વિસ્તારમાં સર્જાઈ મારામારી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરના હાદાનગરના ગોપાલનગર વિસ્તારમાં ગાડી મૂકવા બાબતે સર્જાઈ મારામારી, જેમાં યુવક અને તેમના ભાઈ અને તેની માતાને 4થી વધારે વ્યક્તિ દ્વારા માર મારવામાં આવ્યો. sandhijagruti news તંત્રી JAHID MADHARA દ્વારા.
ઓકે ભાઈ, શું નામ?
સુનિલભાઈ નારાયણભાઈ માલકિયા, હાદાનગરમાં, ગોપાલનગર.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ? શું થયું ભાઈ?
મારામારી થયેલી છે.
ક્યાં
કેટલા જણાને વાગ્યું છે?
મને અને મારા મમ્મીને વાગ્યું છે અને મારા ભાઈને મારવામાં આવ્યો હતો.
મારવાવાળા કોણ હતું?
ભરવાડ હતા, 4-5 જણા પહેલા હતા ને પછી ટોળું આખું ભેગું થઈ ગયું.
માથા
જૂની અદાવત કરી?
આમ એવું કાંઈ નથી.
એટલે માથાકૂટ થવાનું
2 મિનિટ કાકા, તમારો જ અવાજ.
કે મોટાભાઈ, પહેલાં આપનું નામ, તમારું નામ,
સુનિલ નારાયણભાઈ માલકિયા, હાદાનગર, ગોપાલનગર.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ? શું થયું?
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, અમારી ગાડી રસ્તામાં પડી હતી થોડીક બહારની સાઈડ, અમારા ઘરની બહાર જ હતી અને બાજુની સાઈડમાં એક રેતીનો ઢગલો હતો. તો એને એક ફોર વ્હીલ, એ ભરવાડ ફોર વ્હીલ લઈને આવ્યા, અમારી ગાડી પાડી દીધી અને પછી જેમ તેમ બોલવા માંડ્યા અને પછી મારા મમ્મીને ગાળો દેવા માંડ્યા અને એમાંથી વાત શરૂ થઈ અને પછી મને ને મારા ભાઈને મારા મમ્મીને મારવા લીધા હતા.
કેટલા જણા હતા મારો?
પહેલાં 4-5 જણા હતા અને પછી ઝાઝા ભેગા થઈ ગયા બધા મારવા.
કઈ જગ્યાએ માર્યા છે તમને?
મને માથામાં 2 જગ્યાએ ઘા છે, પછી બરડામાં છે અને અમૂળમાં તો આખા શરીરે મારેલો છે.
કયા વિસ્તારમાં માર મારવામાં આવ્યો છે?
અમારી જ શેરીના છે,
શું નામ છે
એરિયાનું
હા,
એ ભાઈનો? મારવાવાળાનું નામ?
મારો વિજયભાઈ છે, પછી બળદેવ છે અને બીજા 4-5 જણા હતા.
કઈ જગ્યાએ વિસ્તારમાં મારવામાં આવ્યા છે તમને?
હાદાનગર, ગોપાલનગર પાટા પાસે.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો ભાઈ?
હા, તો અમારી.
બે મિનિટ ફરીથી.